નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે લેખક અને લેખિકા કે જે બંને ભાઈ અને બહેન એવા આદિત્ય ઠક્કર અને માનસી ઠક્કર દ્વારા લિખિત બે પુસ્તકોનું વિમોચન એફજીઆઈ ખાતે રાખવામાં આવ્યું. એક પુસ્તકનું નામ જો કૃષ્ણનો સાથ દુર્યોધનને મળ્યો હોત તો. અને દર્શક મિત્રો, આ પુસ્તક એક નવલકથા છે, નવી વિચારધારા અને નવો સંદેશ છે. લખ્યું છે આરતી, માફ કરજો, માનસી ઠક્કરે. અને બીજા પુસ્તકનું નામ છે શુભ બિઝનેસ. 11 મોટા બિઝનેસમેનની વાત આ પુસ્તકમાં રજૂ થઈ છે. લખનાર આદિત્ય ઠક્કર. દર્શક મિત્રો, આ બંને પુસ્તકોનું વિમોચન કરવા માટે ખાસ પધાર્યા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની, રાજુભાઈ ઠક્કર અને સાથે દર્શક મિત્રો અન્ય લેખિકા શ્રીમતી વિમનીબેન ચેવલી પણ આ પ્રસંગે પુસ્તકના વિમોચન માટે પધાર્યા.
ખૂબ ખૂબ આભાર. તો એના માટે thank you so much કે મને એક આ સરસ મજાની સ્ક્રિપ્ટ અને એક શબ્દોનો ભાર મને આપ્યો છે, જેનો I think કે I hope અને જરૂરથી જવાબદારીપૂર્વક સંભાળીશ. આજના આપણા અતિથિ વિશેષ
तुषारहारधवला या शुभ्रवस्त्रावृता या वीणावरदण्ड
બીજા અહીં જે પણ ઉપસ્થિત મહેમાનો છે એમને પણ ઇન્વાઇટ કરીશું સ્ટેજ ઉપર. શ્રી રમેશભાઈ ભટ્ટ, શ્રી મનીષભાઈ મેઘાણી, શ્રી દેવેન્દ્રસિંહ સંકુ, શ્રી જગદીશ પ્રસાદ શર્મા,
या ब्रह्माच्युतशङ्कर सरस्वती भगवती निःशेषजाड्यापहा।
શ્રી પ્રદીપભાઈ અગ્રવાલ,
शुक्लां ब्रह्मविचारसारपरमा।
કરશે કે આવકાર આપવો કે ધિક્કાર. ચાલો આ અદ્વિતીય વિચાર યાત્રાનું સ્વાગત કરીએ અને ખોલીએ પુસ્તકના પાના, જ્યાં ઇતિહાસ પોતે પોતાને ફરીથી લખે છે. યસ, જોરદાર તાળીઓ થવી જોઈએ. Thank you.
આ ક્ષણ આપણા લેખકો માટે બહુ જ મહત્વની છે, તો એમને જેટલું પણ વધાવી શકો છો એટલું વધાવી લેજો તાળીઓના કડકડાટથી.
દર્શક મિત્રો, આ પુસ્તકો અંગે લેખક અને લેખિકા આદિત્ય ઠક્કર અને માનસી ઠક્કરે શું કહ્યું સાંભળો.
જય શ્રી કૃષ્ણ. મારું નામ આદિત્ય નરહરીભાઈ ઠક્કર છે. હું એક એન્ટરપ્રેન્યોર અને એજ્યુકેટર છું. મેં આજે શુભ બિઝનેસ નામનું પુસ્તક લખ્યું છે, જેમાં મેં એવા 11 બિઝનેસમેનની જર્નીની વાત કરી છે કે જેમણે શૂન્યથી સર્જન કરીને ઉત્તરોત્તર પોતાની, પોતાના ધંધાની અને પોતાના કુટુંબીજનોની પ્રગતિ, વિકાસ અને વિસ્તાર કરેલો છે. આ લખવા પાછળનું મારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે નાના પાયે ધંધાની શરૂઆત કરો, ઉત્તરોત્તર પ્રગતિ ચોક્કસપણે થશે. નીતિ, ઈમાનદારી સાથે ધંધો કરતા રહો, ઉપરવાળો તમને આશીર્વાદ આપશે જ આપશે. આના માટેની મારી ઇન્સ્પિરેશન છે મારા નાના બહેન માનસીબેન નરહરીભાઈ ઠક્કર. એમણે પણ આજે એક પુસ્તક લખેલું છે કે જે એક નવલકથા છે, જો કૃષ્ણનો સાથ દુર્યોધનને મળ્યો હોત તો.
જય શ્રી કૃષ્ણ. મારું નામ માનસી નરહરીભાઈ ઠક્કર છે. અહીં આજે મારા અને મારા ભાઈ, અમારા બંનેનું પુસ્તક વિમોચન કાર્યક્રમ રાખેલ છે. મારા પુસ્તકનું નામ છે જો કૃષ્ણનો સાથ દુર્યોધનને મળ્યો હોત તો. આ કોઈ ધાર્મિક પુસ્તક નથી, આ એક નવલકથા છે જેમાં ફિક્શન કેરેક્ટર્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે કે કેવી રીતે આજે પણ મહાભારતની કથા, કર્મના સિદ્ધાંતો, ગીતાના શ્લોકો અને કૃષ્ણ આપણને મદદરૂપ થાય છે. આ એક નવી વિચારધારા છે, એક નવો સંદેશ છે. તમે છો, હું છું અને કૃષ્ણ છે. ચોક્કસથી વાંચજો. આ પુસ્તક તમને એમેઝોન, કિન્ડલ, ફ્લિપકાર્ટ અને શબ્દાવલ બુક સ્ટોર પર અવેલેબલ થઈ જશે.
પુસ્તકના વિમોચન માટે ખાસ પધારેલા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોનીએ શું પ્રતિક્રિયા આપી સાંભળો.
આજે બુક લોન્ચિંગના કાર્યક્રમમાં મારે ઉપસ્થિત રહેવાનું થયું છે અને એમાં એક ભાઈ બહેન આજે અલગ અલગ પુસ્તકો અલગ અલગ વિષયો પર લખી છે. આદિત્યભાઈ અને માનસીબેન એમના દ્વારા લખાયેલી અદ્ભુત પુસ્તકો. આદિત્યભાઈએ શુભ બિઝનેસ કરીને 11 અલગ અલગ એન્ટરપ્રિન્યોર્સ જે થઈ ગયા એમની સફળતાની વાત એમના પુસ્તકમાં કરી છે. અને માનસીબેને જો કૃષ્ણનો સાથ દુર્યોધનને મળ્યો હોત તો એક અલગ એંગલની વાત એમના પુસ્તકમાં કરી છે. એમની પ્રસ્તાવના મારે જોવાની થઈ છે. આખું પુસ્તક આપી ગયા છે, વાંચવાનું બાકી છે, પણ પુસ્તક અદ્ભુત છે. એમના વિચારો અને આ એજમાં અત્યારે લોકો પુસ્તકોથી દૂર ભાગે છે એવા જમાનાની અંદર આજનો યુવાન અને યુવતી આવા કોઈ પુસ્તક લખે છે તો ખરેખર એ બિરદાવવાને લાયક છે. અને હું આજે અહીં આવ્યો છું અને બિરદાવવા માટે જ આવ્યો છું. અને ભવિષ્યમાં પણ આવી એમને સારી પ્રેરણા મળતી રહે અને સારા વિચારો એમના આ પુસ્તકો સ્વરૂપે, આર્ટિકલ સ્વરૂપે રજૂ કરતા રહે, સમાજને માર્ગદર્શન કરતા રહે એવા પ્રકારની શુભકામના હું આપું છું. અને આ પુસ્તક માટે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
શું કહેશો સાહેબ, આ બે બહેનની સફળતાથી આ બુક નીકળી છે, લોકો સુધી આ મેસેજ?
મેં જેમ વાત કરી એમ અલગ પ્રકારનો વિચાર ને અલગ પ્રકારનો એંગલ આ પુસ્તકમાં છે અને દરેક જણે આ પુસ્તક વાંચવું જોઈએ. એક યુવાન શું વિચારે છે એ આપણને ધ્યાનમાં આવે અને આપણે અનેક પુસ્તકો વાંચતા હોઈએ છીએ, પણ એક યુવાનનું પુસ્તક કેવા પ્રકારનું હોઈ શકે એ આમાં આલેખાયું છે અને એના શબ્દો પણ અદ્ભુત છે. આપણે એને વાંચી વિચારી અને એના જે વિચારો છે એને આગળ વધારવા જોઈએ.